નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ખેડૂત સંઘની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુના બજાર ભાવ, જીરુના વાયદા અને સાથે જ આગામી સમયમાં જીરુના ભાવ કેવા રહેશે તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ જીરુના વાયદાથી વાત કરીએ તો જીરુનો જુલાઈ વાયદો 28,900 હતો, જેમાં 275 રૂપિયા ઘટીને વાયદો 28,800નો થયો હતો. સાથે જ ઓગસ્ટ વાયદાની વાત કરીએ તો સવારે 28,650નો હતો, તે સાંજના સમયે 210 ઘટીને 28,435 રૂપિયાનો બોલાતો હતો. તો મિત્રો, હવે જીરુ બજારની વાત કરીએ તો જીરુના ભાવ હાલ સતત ઢીલા પડી રહ્યા હતા. ઊંઝામાં જીરુની આવક હવે 2-4 દિવસથી 10,000 બોરીની આસપાસ સ્થિર થઈ ગઈ હતી, પરંતુ સામે વેપારો 5થી લઈને 7,000 બોરી કે વધીને 9,000 બોરીની થાય છે, તેની સામે વધારે વેપારો થતા નથી. જીરુની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવશે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ અને અગ્રણીઓ કહે છે કે હાલના તબક્કે બજારમાં વેચવાલી મર્યાદિત છે અને સામે લેવાલી પણ મર્યાદિત છે. જો જીરુની બજારમાં વેપારો ઓછા આવશે તો આગામી દિવસોમાં હજી પણ જીરુના ભાવમાં સામાન્ય ઢીલાસ જોવા મળી શકે. તે ઉપરાંત જીરુના ચાઇનાના ક્રોપને લઈને પણ તરહ તરહની ચર્ચાઓ ચાલી રહી છે. અમુક વર્ગ 40% વધારે પાક હોવાની વાત કરી રહ્યા છે તો અમુક વર્ગ બમણો હોવાની પણ વાત કરી રહ્યા છે. તો હવે આપણે ત્યાં વિવિધ યાર્ડના જીરુના બજાર ભાવની વાત કરીએ તો
રાજકોટ 4550થી 5535, ગોંડલ 3601થી 5441, બોટાદ 4750થી 5365, વાંકાનેર 5000થી 5600 રૂપિયા, અમરેલી 2340થી 5200, જામજોધપુર 4501થી 5401, જામનગર 3450થી 5450, મહુવા 3760થી 3761 રૂપિયા, જુનાગઢ 5125થી 5126, સાવરકુંડલા 4800થી 5530, દશાપાટડી 5050થી 5380, માંડલ 5101થી 5411 રૂપિયા, ભચાઉ 5000થી 5290, હળવદ 5100થી 5378, હારીજ 4800થી 5450, પાટણ 4200થી 5151 રૂપિયા, ધાનેરા 4851થી 5151, થરા 4500થી 5530, રાધનપુર 3930થી 5650, દિયોદર 4000થી 5400 રૂપિયા, ભાભર 4000થી 5318, કપડવંજ 4000 રૂપિયા, વિરમગામ 4452થી 5355 રૂપિયા.